તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા મિની બ્લોગમાં. અને અમે અત્યારે કામેથી ઘેરે આવી ગયા છીએ અને અમારા નાના નાના છોકરા જો કેવા હિસકે છે. હાઉ. આ અમારી Vaydi parja જોઈ લ્યો, બબ્બે એક એક ઘોડિયામાં પીડા હો. આ અમારું નાનું એવું ગામ છે, આ નાનું એવું ઘર છે અમારું. ફરતું અમારે જંગલ છે અત્યારે. અને આ આપણો ખાટલો છે, થાકીને આવીએ એટલે અહીં સૂઈ જવાનું. અને બહુ કંટાળો આવે એટલે આ બાઇક લઈને છોકરાઓને રખડવા લઈને વયું જવાનું. બે એક ફેલ થઈ ગઈ ચોલી નાની. આ અમારું તૂટેલું ફૂટેલું વોશિંગ મશીન છે. આ બધો ભંગાર પડ્યો છે અમારા ઘરમાં. આ પાણીનો ટાંકો છે જે અમે પાણી પીએ છીએ. આ છોકરાઓનું કેરમ છે, નવરા હોય તો એ રમે. આ દેખાય એ કેરીનો બગીચો છે. તો તમને અમારા વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, એટલે સારા સારા વીડિયો આગળ બનાવતા રહીએ. ધન્યવાદ.